નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયો સાથે. દોસ્તો, આજનો આપણા વિડીયોનો ટોપિક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, ખૂબ જ રસપ્રદ વાત તમારી સમક્ષ હું લઈને આવ્યો છું. અને એમ કહેવાય કે લગભગ લોકો સાથે, ઘણા બધા લોકો સાથે આવી ઘટના ઘટતી છે. આજકાલ લોકોને જ્યારે પણ કોઈ ગમતી વસ્તુ કે વ્યક્તિ મળતું નથી અને એના સિવાય અન્ય કોઈ વ્યક્તિ કે વસ્તુ સાથે પોતાનો એમ કહેવાય કે સંગત થાય, એટલે એ વ્યક્તિ એની સાથે જીવી નથી શકતો, એને મજા નથી આવતી, એ એની જાતને કમ્ફર્ટેબલ ફીલ નથી કરતું. દોસ્તો, હવે જે આપણને નથી જ મળ્યું હોય, જે નથી જ મળવાનું, એની શા માટે ખોટી આશાઓ રાખી અને અત્યારે હાલનું જે વર્તમાન છે એ ખરાબ કરવો? ઘણા બધા લોકો એવા છે કે જે પોતાની પાસે છે એનો આનંદ નથી લઈ શકતા અને જે એમની પાસે નથી મળ્યું, જે વ્યક્તિ એમને નથી મળ્યું, જે એમને ચીજ જોઈએ એ નથી મળી, માત્ર ને માત્ર એના માટે એ દુઃખી છે. વર્તમાનમાં જે સ્થિતિ પર છે એ વ્યક્તિઓ એની પર ધ્યાન નથી દેતા. એ પછી પ્રિય પાત્ર હોય કે તમારી મનગમતી વસ્તુ હોય કે કંઈ પણ હોય, જ્યારે એ તમને નથી મળતું ત્યારે તમારી પાસે જે છે એની તમે કિંમત નથી કરતા અને માત્ર ને માત્ર એની વાતો, એના વિચાર, એની યાદો એમાં જ ખોવાયેલા રહો છો. દોસ્તો, આ વધુ અંશે યોગ્ય નથી. ઠીક છે, કોઈ પ્રિય પાત્ર સાથે કે કોઈ વ્યક્તિ સાથે તમને લગાવ છે, પણ એ નથી મળ્યું તો મનને સમજાવી અને બેસી જવાનું કે જે મારા નસીબમાં હતું એ મને મળ્યું, જે નથી મળ્યું એની પાસે હું શા માટે હવે દોડું? ભગવાને આપણા માટે જે કર્યું એ બેસ્ટ જ કર્યું છે, ચાહે તમે હોય કે હું હોય. ભગવાને જ્યાં પણ જેની પણ સાથે આપણને મેળાપ કરાવ્યો એ બેસ્ટ હશે. જેની સાથે છો એની સાથે પ્રેમથી રહો, એની સાથે દિલથી રહો, એની સાથે રહી અને અન્ય વ્યક્તિઓની આશા કરવાનું છોડી દો અથવા તો મનને મનાવી અને જીવી લો. કારણ કે આ કોમ્પ્રોમાઇઝ હવે કરવું જ પડશે, કારણ કે તમે એક સ્ટેજ ઉપર પહોંચ્યા છો, તમે એક જીવનના એ મુકામ ઉપર પહોંચ્યા છો જ્યાં તમારી ઉપર જવાબદારીઓ છે, જ્યાં તમારી ઉપર તમારા ઘરના લોકોનો ટ્રસ્ટ છે, તમારા બાળકોની જવાબદારી છે, તમારા પરિવારની જવાબદારી છે, એમનું ભણતર, એમનું ભવિષ્ય. તો હજુ તો આપણે આપણી લાઈફ સેટ નથી કરી શકીએ, આપણે કોઈની યાદોમાં કે કોઈ વ્યક્તિ પાછળ ગાંડા છીએ તો પાછળની પેઢી એ શું કરશે? જીવનની અંદર પ્રેમ, સ્નેહ, લાગણી દરેક વ્યક્તિઓને દરેક વ્યક્તિઓ સાથે હોય જ છે. કોઈ વ્યક્તિ એવું નથી કે જે લાગણીહીન હોય, અને કદાચ જો લાગણીહીન હોય તો એ વ્યક્તિ જીવતો છે એવું ના કહી શકાય, કેમ કે લાગણીહીન રોબોટ જ હોય, મશીન જ હોય. માણસની અંદર લાગણી તો હોય જ, પણ અમુક અંશે જ્યારે વ્યક્તિ કે વસ્તુ મળતી નથી ત્યારે આપણે એને ભૂલી જઈ આપણે આપણું જીવન ધીમે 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 આગળ ધપાવવું. હું એવું નથી કહેતો કે એને તદ્દન એની યાદો વિસરાવી દેવી. ઠીક છે, યાદ છે, એની સાથે સમય વિતાવેલો યાદ આવે છે, પરંતુ એ મેળવી જ લેવું એ વસ્તુ એક મુકામ પર પહોંચ્યા પછી યોગ્ય નથી. અને ભૂતકાળની યાદોને વાગોળવી એના કરતાં અસ્તિત્વનો આનંદ, વર્તમાનમાં શું આપણી સાથે થઈ રહ્યું છે એનો આનંદ લઈ લેવો તો જીવન જીવવાની પાક્કી મજા આવશે, જીવન જીવવાની ખૂબ જ મજા આવશે. દોસ્તો, તમારી સાથે, મારી સાથે અને ઘણા બધા લોકો સાથે આવું થઈ રહ્યું છે કે જેને પોતાને પોતાની પાસે છે એની કિંમત નથી અને અન્ય પાસે જે કંઈ છે માત્ર ને માત્ર એની ચાહ છે, માત્ર ને માત્ર એની દોડ છે. તો આ દોડ વિસરાવી, આ દોડ ભૂલી જીવનનો સાચો માર્ગ અપનાવો. જે છે એની મજા લો, જે નથી એનું ચિંતા છોડી દો. કારણ કે આપણી પાસે જે છે ને એના અમુક લોકો હજુ સપનાઓ જોઈને બેઠા છે કે મારે એ મુકામ સુધી પહોંચવું છે. તો આપણી પાસે જે છે એની મજા કરો. હંમેશા જીવન સારી રીતે સારા વ્યક્તિઓ સાથે વિતાવો અને કંઈક સારી એવી વાતો દરેક વ્યક્તિઓ પાસેથી મળે, દરેક એમ કહેવાય કે ગ્રુપ પાસેથી કંઈક સારું મળે એવા હંમેશા પ્રયત્ન કરો. દોસ્તો, આજનો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આવા જ અવનવા ઇન્સ્પિરેશનલ અને જે આપણા જીવન જરૂરી વીડિયો છે, જીવન જરૂરી જે વાતો છે એ તમારી સમક્ષ હું મૂકી શકું. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી દરેક મિત્રો, દરેક દોસ્તોને મારા જય સીતારામ.